છોટાઉદેપુર જિલ્લાના ટુંડવા ગામે વરસાદમાં કાચું મકાન પડી જતા એક મહિલાનું મોત. રાતના ત્રણ ત્રીસના સમયે ચાલુ વરસાદમાં સાચું મકાન પડી જતા નીચે દબાઈ ગયા હતા. ઘરમાં પડી જતા લાકડું એમના પર પડતા દબાઈ ગયા હતા. પીઠના ભાગે અને મુંડાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. મરનાર મહિલાનું નામ ચંદલીબેન ઝીણાભાઈ ધાણક. ઘરમાં ગાય પણ બાંધી રાખી હતી, તે પણ દબાઈ જતા તેનું પણ મોત થયું.
શું નામ?
મહેતાભાઈ, મહેતાભાઈ કનુભાઈ, બરાબર, ટુંડવા ગામ. ચંદલીબેન એટલે વાવાઝોડામાં પેલું મકાન પડી ગયું એટલે એની અંદર દબાઈ ગઈ હતી, બરાબર. એટલે અમે બધા લોકો ભેગા થઈ રાત્રે એને ત્રણ વાગે કાઢી બહાર, પણ એ મૃત્યુ પામી ગયો. પછી એને બ- અંદર ગળાઈ ગયેલી, બરાબર, એને બહાર કાઢીને પછી ટ્રેક્ટરમાં નાખીને પીએમ કરવા માટે અમે છોટાઉદેપુર લાયા.
શું નામ તમારું?
મહેતાભાઈ.
મકાન પડી ગયું વાવાઝોડાની અંદર. રાતે ત્રણ વાગે અમે કાઢ્યું એને, લાશને કાઢ્યું બાયણે અને એને મૃત્યુ પામી ગયું અને પછી અમે પીએમ કરાવવા માટે છોટાઉદેપુર તાલુકા લાવ્યા છે.
મરનારનું નામ શું?
ચંદલી.
ચંદલીબેન.
અંદાજે ઉંમર કેટલી?
અને સાઠથી પાંસઠ વર્ષ છે. અરમાને હો સાહેબ.